તો સોંગનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે મારા કાકા.
તમે ઘરે પોગો કે નહીં ઉતારી.
ફાઇનલી તમારા બધાનું મારા નવા વિડીયોની અંદર ફરી તમારા બધાનું હાર્દિક ને હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે કુંભારવાડા જમપુરી માં મેલડીના સાનિધ્યમાં. હવે આપણે શું કરવા આવ્યા છીએ એ તો તમને થંબનેલ ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ ત્યાં. હવે સોંગનું શૂટિંગ કરવાનું ચાલુ કામ થઈ ગયું છે, કેમ કે આપણે થઈ ગયું છે મોડું. તો કાંઈ નહીં, તમને મસ્ત કરાવવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે ફટાફટ સોંગનું શૂટિંગ ચાલુ કરીએ અને તમને સિનેમેટિક શોટ દેખાડું છું ફટાફટ. ફાઇનલી મિત્રો સોંગનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. મારા કાકા એન્ડ સુધી બન્યા રહેજો. હજી તો મોજ ચાલુ જ થઈ છે અને આપણે તો મોડું થઈ ગયું છે. આપણે તો સોંગના શૂટિંગમાં પહેલી વાર આવ્યા છીએ એટલે આપણે તો બહુ ખ્યાલ નથી આવતો, પણ તોય તમને દેખાડવું છે. એટલે આજ સોંગનું શૂટિંગ કેવી રીતના થાય છે, શું થાય છે એ બધું તમને દેખાડું છું. તો સોંગનું શૂટિંગ સિનેમેટિક શોર્ટમાં તમને દેખાડું છું, કેમ કે કોપીરાઇટ ન આવે એટલા માટે તમને સિનેમેટિક શોર્ટમાં દેખાડું છું. તો બન્યા રહેજો. અને હા, તમને શમશાન પણ દેખાડવાનું છે કુંભારવાડાનું. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો ફટાફટ. મિત્રો સોંગનું શૂટિંગ તો કામ ચાલુ જ છે ને આપણે ઘડીક તમને સિનેમેટિક શોર્ટમાં મંદિર છે ને તમને દર્શન કરાવું છું, તો તમે દર્શન સિનેમેટિક શોર્ટમાં દર્શન કરી લો.
ફાઇનલી મિત્રો 50% કામ પૂરું થઈ ગયું છે અને હવે થોડું ઘરે કામ છે એટલે ઘરે જઈએ પહેલા, પછી તમને મળીએ. ફાઇનલી મિત્રો અત્યારે કાકાના ઘરે જમવા બેસી ગયા છે. જમવામાં શું છે જુઓ તમે, બટેટા છે, ભીંડો છે, રોટલી છે, છાશ છે અને દાળ ભાત છે. અડધું જમી લીધું પછી તમને કીધું કાંઈ નહીં, હાલો જમી લઈએ પછી પાછા મળીએ. ફાઇનલી મિત્રો અત્યારે શરબત આવી ગયું, જમી કાઢીને ઊભા થઈ ગયા છે અને શરબત પીવા બેઠા છે. અને ચેનલ કઈ ચેનલમાં આવશે ને મારા કાકા તમને કહેશે.
Hello,
કઈ ચેનલમાં છે?
SP music Bhavnagar.
તો એસપી મ્યુઝિક ભાવનગરની અંદર આ ચેનલમાં એ જે આપણે સોંગનું વિડીયો શૂટિંગ ઉતાર્યું ને એ સોંગ એમાં આવવાનું છે, તો ફટાફટ જોઈ આવજો. નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપું છું, તો જોઈ આવજો. અને આ ભાઈ અમારા શરબત પીએ છે ભાણિયાભાઈ,
બધું કારણ કે બેન.
વાણીબેન. કાંઈ નહીં, શરબત બરબત પીને પાછા તમને મળીએ. એ 50% સોંગનું કામ કમ્પ્લીટ થયું છે અને 50% બાકી છે. કાંઈ નહીં, ફટાફટ જોડાયા રહેજો. તો ફાઇનલી મિત્રો જે 50% સોંગનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે 50% સોંગનું કામ કમ્પ્લીટ કરવા જવું છે. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે સોંગ છે એ હવે 4થી 5ના ગાળામાં છે, એટલે હવે 4 6:30 જેવું થઈ ગયું છે અને આપણે ડાયરેક્ટ જવું સોંગનું શૂટિંગ કરવા. તો તમને સિનેમેટિક શોર્ટમાં દર્શન કરાવવાના છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને ઓછો આવીશ, બાકી તમને સિનેમેટિક શોર્ટ ઝાઝો દેખાડવામાં આવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આ જે સોંગની લિંક છે ને એ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, તો જોઈ લેજો ફટાફટ. અને સોંગના શબ્દો પણ એમ છે કે ચૂલવાળી મેલડીના ગુણના ભક્તો ગાતા, એ રીતના તમે સર્ચ મારશો ને એટલે યુટ્યુબમાં સોંગ આવી જશે. તો ફટાફટ જોઈ લેજો એક સોંગને અને વધારી લેજો, સપોર્ટ કરતા રહેજો સોંગને. મળશું તારે ડાયરેક્ટ સિનેમેટિક શોર્ટમાં. ચાલો તારે જઈએ. તો મિત્રો સોંગના શબ્દ ખાસ યાદ રાખજો કે ચૂલવાળી મેલડીના ગુણના ભક્તો ગાતા, એ રીતની સોંગ યુટ્યુબની મારી પર સર્ચ મારીને જોઈશો ને એટલે એ સોંગ ફટાફટ આવી જશે. અને હું લિંક તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. અને અત્યારે આપણે ઊભા છીએ કાકાના ડેલી. આમ તો કાંઈ નહીં, ડાયરેક્ટ જઈએ છીએ, કાકા આવે છે, આપણે ડાયરેક્ટ જઈશું ચૂલવાળા મેલડીમાં અને તમને સિનેમેટિક શોર્ટમાં દર્શન કરાવવાના છે, એટલે વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો.
મેલડી માની જય.
બે વસ્તુ ને નહીં નું આવવા દો.
વાહ મારા ભીમડિયા દાદા, અત્યારે હાલ દાદા હાલ.
જો સામે સામે સામે.
આપણે લીધો ભાઈ. મારે
ઓ ભાઈ.
પેમ્પો લીધો અહીંથી એમ.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા હતા અને કાલ આપણે દિવસે 6, 6:30 શૂટિંગ પૂરું કરીને પછી વહી આવ્યા હતા ઘરે. એટલે આવીને થાકી ગયો હતો, ઘડીક સૂઈ ગયો હતો. તો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો. મળશે તારે એક આવા જ નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.